માંગરોળમાં સગીરાને ભગાડી જનાર મુંબઈના વિધર્મી યુવક વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ સાથે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવેદન પાઠવ્યું માંગરોળમાં સગીરભયની દીકરીને સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાના ઝાડમાં ફસાવી લલચાવીને મુંબઈનો વિધર્મી યુવક ભગાડી જતા શહેરમાં ચકચાર મચી છે જેને લઈને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ સહિત હિન્દુ સંગઠનોના આગેવાનો દ્વારા ડીવાયએસપીપીઆઈને આવેદનપત્ર આપીને યુવક સામે કડક કાર્યવાહી કરવામાં માંગ કરી હતી સમસ્ત હિન્દુ સમાજની તમામ પાંખો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ દળ દુર્ગાવાહીની અને યુવા પાંખ અને બીજા તમામ હિન્દુ સંગઠનો સાથે આજે પોલીસ અધિકારીઓને હિન્દુ સમાજે એક કડક જ્ઞાપન આપેલું છે આવેદન આપેલું છે હિન્દુ સમાજની નાનકડી ઉંમરની કાચી ઉંમરની સગીરા એની નાની ઉંમર ભોળપણનો લાભ લઈ અને સોશિયલ મીડિયા થ્રુ એમને બહેકાવી ફોર્સ લાવી અને વિધર્મી એમને ઉપાડી ગયા છે એની સામે તાત્કાલિક પગલા ભરવા અને આ છોકરી બિલકુલ નાની ઉંમરની હોય અને કસુરવાર સામે પોક્ષો એક એક પોક્ષો એક હેઠળ તાત્કાલિક પગલા ભરવા માટે હિન્દુ સમાજની આ માંગ છે અને આ માંગને અમે અમારા આવેદન દ્વારા બહુ કડક શબ્દોમાં અત્રે પોલીસ વિભાગને રજૂ કરેલ છે પોલીસ વિભાગે અમને ખાતરી આપી છે કે અમે તાત્કાલિક પગલા ભરીશું ને અને અમે આ બાબત આકરા કાર્યવાહી કરવા માટે તત્પર છીએ હિન્દુ સમાજ આ બાબતે બહુ આક્રોશિત છે ક્રોધિત છે અને યોગ્ય પગલા નહીં ભરાય તો હવે પછીના પગલાઓ અમે અત્રેથી ઘોષિત કરીશું